Hi guys, welcome to my channel. આજે હું બનાવી રહી છું ટેસ્ટી રિફ્રેશિંગ જામુન શોર્ટ્સ. તો તે માટે મેં અહીં અઢીસો ગ્રામ જાંબુ લીધેલ છે અને તે જાંબુને ધોઈ કરીને મેં સાફ કરી દીધેલ છે. ત્યારબાદ આ જાંબુને હું ચપ્પા વડે પીસીસ કરી દઈશ અને ઠળિયા બહાર કાઢી દઈશ અને જે આ પીસ કરેલા છે તે જાંબુને એરટાઇટ કન્ટેનરમાં તમે આખું વરસ સુધી તેને રાખી શકો છો. ત્યારબાદ જ્યારે જાંબુ શોર્ટ્સ પીવાનું મન થાય તો ત્યારે તમે એને બહાર કાઢીને આ રીતે તમે એને મિક્સરમાં ક્રશ કરવાનો છે. મિક્સરમાં તમારે જાંબુ લેવાના છે, ત્યારબાદ તેમાં ફુદીનાના પાન લેવાના છે. ટેંગી ફ્લેવર માટે તમારે લીંબુ એ કરવાનું છે, એક ચમચી ખાંડ, તમે મધ પણ લઈ શકો છો એના માટે, અને આઈસ ક્યુબ નાખીને ક્રશ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આ થોડું ઘટ્ટ વધારે લાગે છે, તો તેમાં બે ચમચી જેટલું ઠંડુ પાણી, કોલ્ડ વોટર લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું. ત્યારબાદ કાચના ગ્લાસને લીંબુથી કોટ કરી દેવાનો છે અને ત્યારબાદ મીઠામાં અંદર એની ધાર એની જે ઉપર હોય તે એકદમ ટેસ્ટી ટેસ્ટ આવે એ રીતે. અને તમે જોઈ શકો છો કે આપણો જામુન સોસ રેડી છે. આ જામુન સોસમાંથી હું બીજું બનાવીશ ચટપટી જાંબુ ચુસ્કી, જે બાળકો ખૂબ જ ટેસ્ટીથી ખાય છે. તમે જોઈ શકો છો કે એની પ્રોસેસ આ રીતની છે. અને thank you so much. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ.